આ એકાદશીનું વ્રત એવું પુણ્યદાયક છે કે જે કોઈ આ વ્રત કરે છે તેને 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર ફળ મળે છે. આ વ્રત મહાપાપોને નાશ કરનાર અને મહાપુણ્ય આપનારું છે. આ katha સાંભળવાથી પણ મનુષ્ય તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે? કૃપા કરીને તેનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની એકાદશી છે. આ એકાદશી મહાપાપોને નાશ કરે છે. જે લોકો સંસાર સાગરમાં ડૂબેલા છે તેમની માટે આ એકાદશી એક નૌકા સમાન છે. ત્રણેય લોકમાં આ એકાદશી શ્રેષ્ઠ ગણાય છે. અલકાપુરીમાં રાજા કુબેર નિવાસ કરતા હતા. તેઓ સદાય ભગવાન શિવની ભક્તિમાં લીન રહેતા. તેમનો હેમમાલી નામે એક યક્ષ સેવક હતો, જે શિવજીની પૂજા માટે માનસ સરોવરથી ફૂલો લાવતો હતો. હેમમાલીની પત્ની વિશાલાક્ષી ખૂબ જ સુંદર હતી. હેમમાલી પોતાની પત્નીના પ્રેમમાં ઘણીવાર આસક્ત રહેતો. એક દિવસ એવું થયું કે હેમમાલી માનસ સરોવરથી ફૂલ લાવ્યા પછી સીધો પોતાના ઘરે ગયો અને પોતાની પત્ની સાથે રાગમાં મગ્ન થઈ ગયો. તેથી તે કુબેરના દરબારમાં પૂજાના ફૂલો લઈને ઉપસ્થિત રહ્યો નહીં. કુબેર શિવજીની પૂજામાં બેઠા હતા અને ફૂલોની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે ઘણો સમય વીતી ગયો તો ક્રોધે ભરાયા અને પૂછ્યું કે હેમમાલી કેમ નથી આવ્યો? સેવકોને તપાસ કરતા ખબર પડી કે હેમમાલી પોતાના ઘરે પત્ની સાથે આનંદમાં વિહાર કરી રહ્યો છે. આ સાંભળી કુબેર ગુસ્સે થઈ ગયા. હેમમાલીને બોલાવીને તેને શાપ આપ્યો, હે પાપી, તે શિવજીનું અપમાન કર્યું છે, તેથી તને કષ્ટદાયક કોઢ થઈ જશે અને તું તારી પ્રિય પત્નીથી વિયોગ પામશે. અહીંથી ચાલ્યો જા. શાપ મળ્યા બાદ હેમમાલી દુઃખી થઈને ઇધર ઉધર ભટકતો રહ્યો. કોઢના રોગથી તેનું આખું શરીર પીડાયમાન હતું, પરંતુ શિવ પૂજાના ફળથી તેને પોતાના પૂર્વના કર્મની સ્મૃતિ અખંડ રહી. ફરતા ફરતા તે મેરુ પર્વતના શિખર ઉપર ગયો, જ્યાં તેને મહામુનિ માર્કંડેયનું દર્શન થયું. યક્ષે તેમને દૂરથી વંદન કર્યા. મુનિએ તેને કાપતો જોઈને નજીક બોલાવ્યો અને પૂછ્યું, હે યક્ષ, તને શું રોગ લાગી ગયો છે? તું કેમ આવો નિંદનીય દેખાઈ રહ્યો છે? હેમમાલીએ સર્વ વિગત કહી સંભળાવી અને વિનંતી કરી કે હે મહાત્મા, કૃપા કરીને મને પાપમાંથી છુટકારો પામવાનો કોઈ ઉપાય જણાવો. માર્કંડેય મુનિએ કહ્યું, તું સત્ય બોલ્યો છે, અસત્ય નથી બોલ્યો, એટલે હું તને એક કલ્યાણકારી વ્રત જણાવું છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું તું વ્રત કર, તેનાથી તારો કોઢનો રોગ ચોક્કસ દૂર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માર્કંડેય મુનિના વચનો સાંભળીને હેમમાલી તેમના પગમાં પડ્યો. મુનિએ તેને ઊભો કર્યો અને તે ખૂબ જ પ્રસન્ન થયો. હેમમાલીએ યોગિની એકાદશીનું વ્રત કર્યું. તેના ફળ સ્વરૂપે તેનો કોઢ દૂર થયો અને તે ફરીથી સુખી થયો.
હે રાજન, યોગિની એકાદશીનું વ્રત એવું પુણ્યદાયક છે કે જે કોઈ આ વ્રત કરે છે તેને 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાના બરાબર ફળ મળે છે. આ વ્રત મહાપાપોને નાશ કરનારું અને મહાપુણ્ય આપનારું છે. આ katha સાંભળવાથી અને પઠનથી પણ મનુષ્ય તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. જય શ્રી swaminarayan.